નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. નજર કરીએ TOP NEWS પર આજના સમાચાર પર. લોકસભાની ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. ભાજપના નેતૃત્વમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે. નરેન્દ્ર મોદી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવનમાં ત્રીજી વખત વડાપ્રધાનના શપથ લેશે. આ માટે પડોશી દેશના વડાને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદીની શપથવિધિ માટે 7000 નિમંત્રણ આપ્યા હોવાનું સામે આવી રહ્યું છે. પડોશી દેશોના દિગ્ગજો પણ હાજર રહેશે. આવતીકાલે સાંજે યોજાશે સમારોહ. પડોશી દેશોના 7 રાષ્ટ્રાધ્યક્ષો ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રપતિ દ્વારા ડિનર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. ઓક્ટોબરમાં 3 વિધાનસભાની ચૂંટણીઓ સાથે જમ્મુ કાશ્મીરમાં પણ યોજાશે ચૂંટણી. આ વર્ષે ઓક્ટોબર મહિનામાં હરિયાણા, ઝારખંડ અને મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે આ ચૂંટણીઓની સાથે જ જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણી યોજાય તેવી શક્યતા હોવાનું ફર્સ્ટ ન્યૂઝ જણાવે છે. સમગ્ર ગુજરાતમાં સ્માર્ટ મીટરના મુદ્દે અસમંજસની સ્થિતિ ઊભી થઈ છે. કેટલાક સ્થાનો પર સ્માર્ટ મીટરનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સ્માર્ટ મીટર અંગેની નકારાત્મકતાઓ દૂર કરવા માટે એક પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. વાત જાણે એમ છે કે ભરોસો સ્થાપિત કરવા તમામ સરકારી કર્મચારીઓના ઘરે સ્માર્ટ મીટર લગાવાશે. નકારાત્મકતા દૂર કરવા ગીર સોમનાથ કલેક્ટરનો પ્રયોગ. જો તમે ગુજરાતના અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોમાં પ્રવાસ પર જવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર આપના માટે ખૂબ જ અગત્યના છે. ચોમાસા દરમિયાન એટલે કે 15 જૂનથી 15 ઓક્ટોબર સુધી ગુજરાતના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનોમાં પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ રહેશે. 16 ઓક્ટોબરથી તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો પ્રવાસીઓ માટે રાબેતા મુજબ ચાલુ થઈ જશે. અમેરિકામાં ચાલી રહેલા T20 world કપની વાત કરીએ તો આવતીકાલે ન્યૂયોર્કમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મહામુકાબલો યોજાશે. દુનિયાભરના ક્રિકેટ પ્રશંસકો જેની રાહ જોઈ રહ્યા છે તેવો મહામુકાબલો ભારત પાકિસ્તાન વચ્ચે આવતીકાલે અમેરિકામાં યોજાશે. જો પાકિસ્તાન હારશે તો ટુર્નામેન્ટમાંથી લગભગ બહાર ફેંકાઈ જશે. T20 world કપમાં ભારત સામે ટીમ બાબરનો રેકોર્ડ આમ પણ સારો નથી રહ્યો. ટીમ ઇન્ડિયા ફરી ઇતિહાસ રચવા સજ્જ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ ધન્યવાદ.